આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં હું મહેક રસાણિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આઈટીઆઈના આરએફએમ ટ્રેડ અંતર્ગત ચાલતા subject silicon control rectifier topic વિશે વિગતવાર જાણકારી મેળવીશું. સિલિકોન કંટ્રોલ રેક્ટિફાયર્સ. મિત્રો, આપણે જાણીએ છીએ કે ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ દિવસે દિવસે વધતો જાય છે. આજના યુગમાં આપણે મોબાઈલથી લઈને remote control, D V D players, home theatres, cameras, દરેક જગ્યાએ ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ જોઈ રહ્યા છીએ. આ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ શું હોય છે કે જેનાથી તે કામ કરે છે, તેની અંદર જુદા જુદા પ્રકારના કંડક્ટર્સ, સેમી કંડક્ટર્સ વગેરે યુઝ કરવામાં આવી રહ્યા હોય છે. તો આપણે તેના વિશે થોડી જાણકારી મેળવીશું. એપ્લિકેશન્સ ઓફ ઇલેક્ટ્રોનિક્સ એટલે કે ઇલેક્ટ્રોનિક્સના ઉપયોગો. તો ઇલેક્ટ્રોનિક્સ કેવી રીતે ક્યાં યુઝમાં આવે છે તે જાણીએ. સૌપ્રથમ છે રેક્ટિફિકેશન. રેક્ટિફિ રેક્ટિફિકેશન એટલે કે એસી ટુ ડીસી કન્વર્ઝન, વિદ્યુત પ્રવાહનું એસી વિદ્યુત પ્રવાહમાંથી ડીસી વિદ્યુત પ્રવાહમાં કન્વર્ઝન. ત્યારબાદ છે જનરેશન. જનરેશન એટલે કે ડીસી વિદ્યુત પ્રવાહનું એસી વિદ્યુત પ્રવાહમાં કન્વર્ઝેશન. ત્યારબાદ છે ચોપર્સ, એટલે કે ડીસી વિદ્યુત પ્રવાહનું અમુક નિશ્ચિત માત્રામાં ડીસી વિદ્યુત પ્રવાહમાં કન્વર્ઝન. ત્યારબાદ છે એમ્પ્લિફિકેશન. ત્યારબાદ આવે છે કંટ્રોલ્સ. ત્યારબાદ છે conversion of electricity into light, એટલે કે ઇલેક્ટ્રિસિટીનો પ્રકાશ ઉર્જામાં રૂપાંતરણ. ત્યારબાદ છે conversion of light into electricity, એટલે કે પ્રકાશનું વિદ્યુત શક્તિમાં રૂપાંતરણ. રેક્ટિફિકેશન. હવે આપણે રેક્ટિફિકેશન વિશે વિગતવાર માહિતી મેળવીએ. એસી વિદ્યુત પ્રવાહનું ડીસી વિદ્યુત પ્રવાહમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને રેક્ટિફિકેશન કહે છે. ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસીસ ખૂબ જ સારી ક્ષમતાથી એસીનું ડીસીમાં રૂપાંતરણ કરી શકે છે. આ રૂપાંતરિત થયેલા ડીસી સપ્લાય સ્ટોરેજ બેટરીને ચાર્જ કરવામાં, ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં તથા ડીસી જનરેટરને ફિલ્ડ સપ્લાય આપવા માટે વપરાય છે. ત્યારબાદ આપણે રેક્ટિફિકેશનનો ઉપયોગ high voltage D C transmission system, D C motor drives, regulated D C power supply, wind generator કે જે પવન ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ કરે છે તે વગેરેમાં કન્વર્ટર તરીકે ઉપયોગ કરીએ છીએ. ત્યાર પછીનો મુદ્દો આવે જનરેશન. તો જનરેશન એટલે કે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ડીસી પાવરને કોઈપણ ફ્રીક્વન્સીના એસી પાવરમાં કન્વર્ટ કરી શકે છે, તેને ઇન્વર્ટર કહે છે. જેમ કે હાઈ ફ્રીક્વન્સી હીટિંગનો ઉપયોગ એનિલિંગ તથા હાર્ડનિંગ પ્રક્રિયા માટે થાય છે. ઇન્વર્ટર અને જનરેટરનો ઉપયોગ અનઇન્ટરપ્ટેબલ પાવર સપ્લાય એટલે કે યુપીએસ, એરક્રાફ્ટ અને સ્પેસશીપ્સના પાવર સપ્લાય માટે, ઇન્ડક્શન અને સિંક્રોનસ મોટર ડ્રાઈવ માટે, high voltage D C transmission system માટે અને ઇન્ડક્શન હીટિંગ સપ્લાય વગેરેમાં થાય છે.
ત્યાર પછીનું બીજું એપ્લિકેશન છે ચોપર્સ. તો ચોપર એ ફિક્સ ડીસી ઇનપુટ વોલ્ટેજને વેરિયેબલ ડીસી આઉટપુટ વોલ્ટેજમાં કન્વર્ટ કરે છે. ડીસી આઉટપુટ વોલ્ટેજનો એમ્પ્લિટ્યૂડ ઇનપુટ સોર્સ વોલ્ટેજ કરતાં અલગ અલગ હોઈ શકે છે. ચોપર્સનો ઉપયોગ D C drive, subway cars, battery driven vehicles કે જે બેટરીથી ચાલ ચાલી રહ્યા હોય, સ્વિચ મોડ પાવર સપ્લાય એટલે કે એસએમપીએસ વગેરેમાં થાય છે. ત્યાર પછીનો મુદ્દો છે એમ્પ્લિફિકેશન. નબળા સિગ્નલ્સની સ્ટ્રેન્થ વધારવાની પ્રક્રિયાને એમ્પ્લિફિકેશન કહે છે. ઇલેક્ટ્રોનિક ડિવાઇસ એમ્પ્લિફિકેશનનું કામ સારી રીતે કરી શકે છે, તેથી તેને એમ્પ્લીફાયર પણ કહે છે. એમ્પ્લીફાયર અલગ અલગ રીતે વપરાય છે, જેમ કે રેડિયો સેટ કે જ્યાં વીક સિગ્નલ્સને એમ્પ્લીફાય કરવામાં આવે છે. Amplifiers public address system, television વગેરેમાં એમ્પ્લીફાયર્સનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આવે છે કંટ્રોલ. તો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ કોઈપણ વસ્તુના ઓટોમેટિક કંટ્રોલિંગ માટે ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગમાં લેવાય છે, જેમ કે મોટરની સ્પીડ કંટ્રોલ કરવામાં, રેફ્રિજરેટર માટે જરૂરી વોલ્ટેજ જાળવવા વગેરે ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસીસ દ્વારા ઓટોમેટિકલી કંટ્રોલ થઈ શકે છે. ત્યાર પછીનો મુદ્દો છે conversion of electricity into light. તો ઇલેક્ટ્રોનિક ડિવાઇસ ઇલેક્ટ્રિસિટીને લાઇટમાં કન્વર્ટ કરી શકે છે. આ ખાસ પ્રકારની લાક્ષણિકતાનો ઉપયોગ ટેલિવિઝન અને રડાર વગેરે ડિવાઇસમાં થાય છે. ત્યાર પછીનું એપ્લિકેશન છે conversion of light into electricity, એટલે કે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ લાઇટને ઇલેક્ટ્રિસિટીમાં કન્વર્ટ કરી શકે છે, જેને ફોટો ઇલેક્ટ્રિસિટી તરીકે ઓળખવામાં આવે છે. આવા ફોટો ઇલેક્ટ્રોનિક ડિવાઇસનો ઉપયોગ બર્ગલર એલાર્મ એટલે કે anti theft alarm, motion pictures પર સાઉન્ડ રેકોર્ડિંગ કરવા માટે થાય છે. ઇલેક્ટ્રોનિક્સ કમ્પોનન્ટ્સને સમજવા હોય તો આપણે સૌપ્રથમ થોડો બેઝિક ઇલેક્ટ્રોનિક્સનો પરિચય મેળવવો પડે. તો આ કમ્પોનન્ટ્સ મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે: કંડક્ટર્સ, ઇન્સ્યુલેટર્સ અને સેમિકન્ડક્ટર્સ. જેના ગુજરાતી નામ કંડક્ટર એટલે કે વાહક હોય છે, ઇન્સ્યુલેટર એટલે કે અવાહક અને સેમિકન્ડક્ટર્સ એટલે કે અર્ધવાહકો છે. તો ટાઈપ્સ ઓફ ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ, તો પહેલું છે કંડક્ટર્સ એટલે કે વાહક. જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન સહેલાઈથી થઈ શકે તેવા પદાર્થોને વાહક પદાર્થ કહે છે. દાખલા તરીકે તાંબુ, પિત્તળ, એલ્યુમિનિયમ વગેરે વાહક પદાર્થો છે. ત્યારબાદ છે ઇન્સ્યુલેટર્સ એટલે કે અવાહકો. તો જે પદાર્થમાંથી વિદ્યુતનું વહન થઈ શકતું નથી તેવા પદાર્થોને વિદ્યુતના અવાહક તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે લાકડું, રબર, પીવીસી, પ્લાસ્ટિક આ બધા જ અવાહક પદાર્થો છે કે જેમાંથી વિદ્યુત પસાર થઈ શકતી નથી.
ત્યારબાદ છે અર્ધવાહકો એટલે કે સેમિકન્ડક્ટર્સ. તો અર્ધવાહક પદાર્થમાંથી વાહક પદાર્થની જેટલું સહેલાઈથી વિદ્યુત પ્રવાહનું વહન થતું નથી, પરંતુ અવાહક પદાર્થો જેટલો પ્રતિરોધ પણ આપતું નથી. આથી આ પદાર્થોને અર્ધવાહક તરીકે ઓળખવામાં આવે છે. સેમિકન્ડક્ટર્સ એટલે કે અર્ધવાહકો, તેની અંદર ટ્રાન્ઝિસ્ટર, ડાયોડ વગેરે સેમિકન્ડક્ટર મટીરિયલ તરીકે ઓળખાય છે. જર્મેનિયમ અને સિલિકોન એ સારા કે સેમિકન્ડક્ટર્સ છે. સેમિકન્ડક્ટર મટીરિયલ એ કંડક્ટર અને ઇન્સ્યુલેટર બંનેની વચ્ચેની કેટેગરીમાં આવે છે. સેમિકન્ડક્ટરને તેની શુદ્ધ સ્થિતિમાં વાપરી શકાતા નથી. સેમિકન્ડક્ટર મટીરિયલમાં જોઈતા પ્રમાણમાં અશુદ્ધિ ઉમેરીને જુદી જુદી જાતના ટ્રાન્ઝિસ્ટર્સ બનાવવામાં આવે છે. આ અશુદ્ધિઓ ઉમેરવાની પ્રક્રિયાને આપણે ડોપિંગ તરીકે પણ ઓળખીએ છીએ. ચાલો હવે જોઈએ કે પીએન જંકશન એટલે કે કોઈપણ ડાયોડ જે છે તે પીએન જંકશનથી બનેલો હોય છે, તો આ પીએન જંકશન કેવી રીતે કાર્ય કરે છે. પીએન જંકશનનું કાર્ય સમજવા માટે આપણે આકૃતિ જોઈશું. તો જ્યારે ડાયોડને આપણને આકૃતિમાં દેખાય છે ડાયોડ, જેમાં પી જંકશન, એન જંકશન દર્શાવેલા છે. એના મિડલમાં બેટરી આપેલી છે. બેટરીનો પોઝિટિવ સપ્લાય જે છે તે પી જંકશન તરફના છેડે લગાડવામાં આવ્યો છે, જ્યારે બેટરીનો નેગેટિવ સપ્લાય છે તે એન જંકશન તરફના છેડે લગાડવામાં આવેલો છે. એન જંકશનમાં ઇલેક્ટ્રોન્સની માત્રા વધુ હોય છે, જ્યારે પી જંકશનમાં હોલ્સની માત્રા વધુ પ્રમાણમાં હોય છે. હવે જ્યારે ડાયોડનો પી ટાઈપનો છેડો બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડેલો હોય અને ડાયોડનો એન ટાઈપનો છેડો બેટરીના નેગેટિવ તરફના ટર્મિનલ સાથે જોડેલો હોય, ત્યારે એન સાઈડથી ઇલેક્ટ્રોન્સ જે છે તે એન ટાઈપ બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડેલો હોય, ત્યારે જ્યારે એન તરફના ઇલેક્ટ્રોન્સ અને પી તરફના હોલ્સ બેટરીથી સપ્લાય થતા ઇલેક્ટ્રિકલ ફિલ્ડને કારણે જંકશનના સેન્ટર તરફ આકર્ષાય છે. ઇલેક્ટ્રોન્સ અને હોલ કોમ્બિનેશન થવાના કારણે ડાયોડ દ્વારા કરંટ ફ્લો થવા લાગે છે. જ્યારે ડાયોડ આ પ્રમાણે ગોઠવવામાં આવેલો હોય, આ રીતે જ્યારે ડાયોડનું કનેક્શન્સ કરવામાં આવેલું હોય તો તેને ફોરવર્ડ બાયસ કહે છે. એટલે કે આ ડાયોડનું ફોરવર્ડ બાયસ છે, જે આપણે આકૃતિમાં પણ જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે રિવર્સ બાયસિંગ. રિવર્સ બાયસિંગ એટલે શું? તો મિત્રો, આમાં આપણે જોઈએ છીએ કે માત્ર બેટરીનો સપ્લાય આપણે બદલી નાખ્યો છે.
એટલે કે જ્યારે ડાયોડનો પી ટાઈપ બેટરીના નેગેટિવ ટર્મિનલ સાથે જોડેલો હોય અને ડાયોડનો એન ટાઈપ બેટરીના પોઝિટિવ ટર્મિનલ સાથે જોડેલો હોય, ત્યારે પી ટાઈપના હોલ એ ડાબી તરફના અને એન ટાઈપના ઇલેક્ટ્રોન્સ એ જમણી તરફની બાજુ ધકેલાય છે. આના કારણે પીએન જંકશન પાસે એક એમ્પ્ટી ઝોન બને છે, એક ખાલી રિજિયન બને છે, જે ચાર્જ કેરિયર રહિત ડેપ્લિશન રિજિયન તરીકે ઓળખાય છે. જે આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે બંને તરફ ઇલેક્ટ્રોન્સ તથા હોલ્સ એ છૂટા પડી ગયા છે અને બંનેની વચ્ચે જે ગેપ પડ્યો છે તેને આપણે ડેપ્લિશન રિજિયન જોઈ શકીએ છીએ. કેરિયર રહિત ડેપ્લિશન રિજિયન જે આકૃતિમાં બતાડેલું છે તે ઇન્સ્યુલેટર તરીકે વર્તીને ડાયોડમાંના કરંટ ફ્લોને અટકાવે છે. જ્યારે ડાયોડ આ પ્રમાણે કનેક્ટેડ હોય તો આ રીતને રિવર્સ બાયસિંગ તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ કે એસસીઆર શું છે. તો આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ એસસીઆરની ફોટોગ્રાફિક ઇમેજ. એસસીઆરને મુખ્યત્વે ત્રણ લેગ આપવામાં આવેલા હોય છે, જે કેથોડ, એનોડ અને ગેટ તરીકે ઓળખાય છે. હવે એસસીઆર એટલે શું છે? તો એસસીઆર એટલે સિલિકોન કંટ્રોલ્ડ રેક્ટીફાયર, તે એનું પૂરું નામ છે. આ એક પ્રકારનું સેમિકન્ડક્ટર ડિવાઇસ છે જે ઇલેક્ટ્રોનિક્સ સ્વિચ તરીકે વર્તે છે અને થાઇરિસ્ટર ફેમિલીમાં આવે છે. એસસીઆર એ કરંટને એસી કરંટને ડીસી કરંટમાં ફેરવી શકે છે અને સાથોસાથ લોડને જરૂરિયાત મુજબનો પાવર પૂરું પાડવાનું કામ કરે છે. તેથી એસસીઆર એ રેક્ટિફાયર અને ટ્રાન્ઝિસ્ટર બંનેની કામગીરી કરે છે. એસસીઆરનું બીજું નામ થાઇરિસ્ટર પણ છે. સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન જોઈએ આપણે કે એસસીઆરને સિમ્બોલની દ્રષ્ટિએ કેવી રીતે દર્શાવી શકાય. તો આપણે જમણી તરફ જોઈ રહ્યા છીએ એનોડ, કેથોડ તથા ગેટ. આ એસસીઆરનું સિમ્બોલિક રિપ્રેઝન્ટેશન છે. જ્યારે એસસીઆરની રચના આ તરફની આકૃતિમાં આપણે જોઈ રહ્યા છીએ. બે પ્રકારના પીએન પીએન જંકશન, ત્રણ પ્રકારના લેયર્સ એટલે કે ત્રણ પ્રકારના જંકશન્સ અને ચાર પ્રકારના લેયર્સ એટલે કે પીએન પીએન તથા આ તરફ ગેટ, પોઝિટિવ સપ્લાય એનોડ તરફ અને નેગેટિવ સપ્લાય કેથોડ તરફ. આ આપણો સ્કીમેટિક ડાયાગ્રામ છે. ત્યારબાદ ડિટેલમાં કન્સ્ટ્રક્શન જાણીએ કે એસસીઆરનું કન્સ્ટ્રક્શન કેવી રીતનું હોય છે. તો જ્યારે એક પીએન જંકશનને બીજા જંકશનવાળા ટ્રાન્ઝિસ્ટર સાથે જોડવામાં આવે ત્યારે ત્રણ પીએન જંકશનવાળું એસસીઆર બને છે, જે આપણને આકૃતિમાં દેખાય છે. આમ એક સામાન્ય રેક્ટિફાયર પીએન અને જંકશન ટ્રાન્ઝિસ્ટર એનપીએન બંનેના જોડાવાથી એક યુનિટ પીએન પીએન ડિવાઇસ બને છે. તેમાંથી ત્રણ ટર્મિનલ્સ લેવામાં આવે છે કે જે એનોડ, કેથોડ અને ગેટ છે. તેમાં પહેલું ઉપરની તરફના પી ટાઈપ મટીરિયલમાંથી પહેલું ટર્મિનલ લેવાયેલું હોય છે, જેને એનોડ કહે છે. બીજું નીચેની તરફના એન ટાઈપ મટીરિયલમાંથી બીજું ટર્મિનલ લેવાયેલું હોય છે, જેને કેથોડ કહે છે, તથા ત્રીજું ટર્મિનલ ટ્રાન્ઝિસ્ટરના બેઝ એટલે કે અંદરના પીમાંથી લેવાયું છે, જેને આપણે ગેટ તરીકે ઓળખીએ છીએ. એસસીઆરની સામાન્ય વર્કિંગ કન્ડિશનમાં એનોડને કેથોડની સાપેક્ષમાં પોઝિટિવ સપ્લાય તથા કેથોડને નેગેટિવ સપ્લાય આપવામાં આવે છે. ત્યારબાદ જોઈએ વર્કિંગ ઓફ એસસીઆર, એટલે કે એસસીઆરની કામગીરી કેવી રીતે હોય છે. તો એસસીઆર સર્કિટમાં લોડને એનોડ ટર્મિનલ સાથે સિરીઝમાં લગાવવામાં આવે છે. એનોડને કેથોડની સાપેક્ષમાં હંમેશા પોઝિટિવ સપ્લાય આપવામાં આવે છે. હવે આપણે એસસીઆરનું કાર્ય જુદી જુદી બે પરિસ્થિતિઓમાં સમજીએ. Working of S C R when gate terminal is open, એટલે કે જ્યારે ગેટ ટર્મિનલ ઓપન સ્થિતિમાં હોય ત્યારે. આકૃતિમાં દર્શાવેલ એસસીઆર સર્કિટનો ગેટ ઓપન છે, એટલે કે ગેટનો કોઈ સપ્લાય આપવામાં આવતો નથી, જે આપણે અહીંયા નો વોલ્ટેજ કન્ડિશનમાં જોઈ રહ્યા છીએ. ગેટને કોઈ પણ પ્રકારનો સપ્લાય આપવામાં આવતો નથી. આ પરિસ્થિતિમાં જંકશન જે ટુ, એટલે કે વચ્ચેનું બીજું જંકશન જે ટુ એ રિવર્સ બાયસ બને છે, જ્યારે જંકશન જે વન અને જે થ્રી ફોરવર્ડ બાયસ બને છે. આથી બાજુની આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે લોડ આરએલમાંથી કોઈ જ પ્રકારનો કરંટ વહેતો નથી અને એસસીઆર કટ ઓફ કન્ડિશનમાં રહે છે. પરંતુ જેમ જેમ વોલ્ટેજમાં વધારો કરવામાં આવે તો એક પરિસ્થિતિ એવી આવે છે કે રિવર્સ બાયસ થયેલું જંકશન જે ટુ તૂટી જાય છે અને એસસીઆરમાંથી ખૂબ જ વધુ પ્રમાણમાં કરંટ વહેવા લાગે છે. આ કન્ડિશનમાં એસસીઆર ઓન સ્ટેટમાં કહેવાય છે. આમ ગેટ વોલ્ટેજ આપ્યા વગર જે વોલ્ટેજથી એસસીઆર કન્ડક્ટ થવા લાગે છે તે વોલ્ટેજને આપણે બ્રેક ઓવર વોલ્ટેજ તરીકે પણ ઓળખીએ છીએ. ત્યારબાદ જોઈએ બીજી કન્ડિશન કે જ્યારે working of S C R when gate terminal is positive with respect to cathode, એટલે કે ગેટ ટર્મિનલ ઉપર ઓછી માત્રામાં પોઝિટિવ વોલ્ટેજ આપીને એસસીઆરને વધારેમાં વધારે કન્ડક્શન મોડમાં લાવી શકાય છે. આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ કે junction J three forward bias છે અને junction J two reverse bias છે. એન ટાઈપ મટીરિયલમાંથી ઇલેક્ટ્રોન્સ ડાબી તરફ જે થ્રી જંકશન તરફ મૂવ થવાનું શરૂ કરે છે.
જ્યારે પી ટાઈપ જંકશન તરફના હોલ્સ જમણી તરફ મૂવ થાય છે, સાથોસાથ જે થ્રી તરફના ઇલેક્ટ્રોન્સ જે ટુ જંકશન તરફ ખેંચાય છે અને ગેટ કરંટ આપવામાં આવે છે. જેવો ગેટ કરંટ વહે છે કે તરત જ એનોડ કરંટ વધે છે. એનોડમાં કરંટ વધવાથી જંકશન જે ટુ ઉપર વધુ ઇલેક્ટ્રોન્સ ભેગા થાય છે. આમ ખૂબ જ ઓછા સમયમાં તરત જ જંકશન જે ટુ તૂટે છે અને એસસીઆર વધુ પ્રમાણમાં કરંટનો ફ્લો કરવા લાગે છે. એક વખત એસસીઆર કન્ડક્ટ થવા લાગે પછી ગેટ વોલ્ટેજ દૂર કરવા છતાં પણ એનોડ કરંટ ઓછો થતો નથી. હવે એસસીઆરને ઓફ કન્ડિશનમાં લાવવું હોય તો તેનો એક જ માત્ર રસ્તો છે કે એપ્લાઇડ વોલ્ટેજ ઝીરો કરી દેવામાં આવે. કોન્ક્લુઝન એટલે આ કાર્યકારની પરિસ્થિતિ ઉપરથી આપણે એ નિષ્કર્ષ કાઢી શકીએ કે એસસીઆર બે સ્થિતિમાં જ રહી શકે છે, કાં તો એ પ્રવાહને કન્ડક્ટ કરે અથવા તો કન્ડક્ટ ન કરે. આ બેની વચ્ચેની કોઈ સ્થિતિમાં તે રહેતો નથી, તેથી તે સ્વિચ તરીકે વર્તે છે. એસસીઆરને ઓન કરવાની બે રીતો આપણે જોઈ. એક તો તેને ગેટ કરંટ આપ્યા સિવાય એસસીઆરના બ્રેક ઓવર વોલ્ટેજ સુધી સપ્લાય વોલ્ટેજ આપવો, અથવા તો બીજી રીતમાં બ્રેક ઓવર વોલ્ટેજ કરતાં ઓછો સપ્લાય આપવાનો અને ગેટ ટર્મિનલને ઓછા પાવર વોલ્ટેજ આપીને ટ્રિગર કરી એસસીઆર ઓન કરવું. ગેટને સામાન્ય પોઝિટિવ વોલ્ટેજ આપીને એસસીઆર ઓન કરવું એ વધુ સગવડભર્યું છે, કારણ કે બ્રેક ઓવર વોલ્ટેજ એ સપ્લાય વોલ્ટેજથી ઘણા જ વધુ જોઈતા હોય છે. એસસીઆરને ઓફ કરવો હોય તો સપ્લાય વોલ્ટેજ ઘટાડીને ઝીરો કરવા જરૂરી છે, ત્યારે જ આપણે એસસીઆર ઓફ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ કેરેક્ટરિસ્ટિક્સ કર્વ ઓફ એસસીઆર, એટલે કે એસસીઆરની લાક્ષણિકતાઓ. આકૃતિમાં એસસીઆરની ફોરવર્ડ અને રિવર્સ કેરેક્ટરિસ્ટિક્સને દર્શાવવામાં આવી છે. પ્રથમ રિવર્સ કેરેક્ટરિસ્ટિક જોઈએ. ધારો કે એનોડને નેગેટિવ અને કેથોડને પોઝિટિવ સપ્લાય આપવામાં આવે છે, ત્યારે થોડો રિવર્સ કરંટ વહે છે અને તે રિવર્સ વોલ્ટેજના વધારાની સાથે ઘણા ઓછા પ્રમાણમાં વધે છે. પરંતુ જ્યારે અમુક હદ એટલે કે રિવર્સ બ્રેકડાઉન વોલ્ટેજ કરતાં આ રિવર્સ વોલ્ટેજ વધે છે, ત્યારે એવલેન્ચ અથવા ઝીનર બ્રેકડાઉન પ્રમાણે જંકશન બ્રેકડાઉન થાય છે અને રિવર્સ પ્રવાહ ઝડપથી વધે છે. જો આ રિવર્સ પ્રવાહને સીમિત કરવામાં ન આવે તો એસસીઆરને નુકસાન થાય છે. રિવર્સ બ્રેકડાઉન પહેલાંની રિવર્સ કેરેક્ટરિસ્ટિક્સને રિવર્સ બ્લોકિંગ રિજિયન કહે છે.
જ્યારે એસસીઆરને ફોરવર્ડ બાયસ આપવામાં આવે છે, એટલે કે એનોડને કેથોડના સંદર્ભમાં પોઝિટિવ વોલ્ટેજ આપીએ, ત્યારે ધારો કે ગેટ કરંટ આઈજી શૂન્ય છે. હવે જો ફોરવર્ડ વોલ્ટેજ અમુક હદથી ઓછા હશે તો એસસીઆર ફાયર થઈ શકશે નહીં, એટલે કે એસસીઆર ઓન થઈ શકશે નહીં. અને જો આઈજી બરાબર ઝીરો વખતે ફોરવર્ડ બ્રેક ઓવર વોલ્ટેજ આપવામાં આવે તો એસસીઆર ઓન થાય છે, જે આપણે બી તરીકે દર્શાવેલું છે. એસસીઆરમાં આ બ્રેક ઓવર વોલ્ટેજ ઓપરેટિંગ વોલ્ટેજથી ઘણા વધારે હોય છે, એટલે કે I G is equal to zero વખતે સામાન્ય ઓપરેટિંગ સ્થિતિમાં એસસીઆર ઓન થઈ શકતો નથી. જ્યારે ગેટ કરંટની કિંમત શૂન્યથી વધારીએ તો આઈજી વન ઓછા ફોરવર્ડ વોલ્ટેજે એસસીઆર ઓન થાય છે, જે આપણે સી તરીકે દર્શાવી રહ્યા છીએ. તેવી જ રીતે જો કરંટ આઈજી ટુ માટે તેનાથી પણ ઓછા વોલ્ટેજે એસસીઆર ઓન થાય છે, જે આપણે ડી તરીકે દર્શાવેલું છે. હવે જો ગેટ કરંટ ખૂબ જ વધારી દઈએ તો એસસીઆર ઓછામાં ઓછા કેટલા ફોરવર્ડ વોલ્ટેજે ઓન થાય? ગેટ પ્રવાહ આઈજી થ્રી એ આ વોલ્ટેજ વીએમએમથી દર્શાવેલ છે, એટલે કે ગેટ પ્રવાહ ભલે વધારે હોય પરંતુ ફોરવર્ડ વોલ્ટેજ ઓછામાં ઓછો વીએમએમ, એટલે કે આકૃતિ પ્રમાણે ઈ જેટલો હોવો જોઈએ. એસસીઆર ઓન થયા પહેલાંની ફોરવર્ડ કેરેક્ટરિસ્ટિક્સને ફોરવર્ડ બ્લોકિંગ રિજિયન કહેવામાં આવે છે, જ્યારે એસસીઆર ઓન થયા પછીની ફોરવર્ડ કેરેક્ટરિસ્ટિક્સને ફોરવર્ડ કન્ડક્શન રિજિયન તરીકે ઓળખવામાં આવે છે. એસસીઆરને ઓફ કરવા માટે તેનો ફોરવર્ડ કરંટ એ હોલ્ડિંગ કરંટથી ઓછો થવો જોઈએ. આ હોલ્ડિંગ કરંટ ગેટ ઓપન સ્થિતિ માટે દર્શાવવામાં આવે છે, તેને આઈજી ઝીરોથી ઓળખવામાં આવ્યો છે. પરંતુ જો કોઈ ચોક્કસ ગેટ કરંટ વધતો હોય તો હોલ્ડિંગ કરંટની કિંમત ઓછી હોઈ શકે છે. ત્યારબાદ આપણે જોઈએ એસસીઆર ઇન નોર્મલ ઓપરેશન, એટલે કે સામાન્ય પરિસ્થિતિમાં એસસીઆરનું ઓપરેશન કેવી રીતે હોય છે. તો સામાન્ય પરિસ્થિતિઓમાં એસસીઆર વડે કામ મેળવવા નીચેના મુદ્દાઓ આપણે ધ્યાનમાં રાખીશું, એટલે કે supply voltage is less than break over voltage. Supply વોલ્ટેજને બ્રેક ઓવર વોલ્ટેજ કરતાં ઘણા ઓછા રાખવા જોઈએ. બીજું છે not break over voltage but only few milli amperes are given to S C R, એટલે કે એસસીઆરના ગેટને ખૂબ જ ઓછા મિલી એમ્પિયરવાળો કરંટ આપી એસસીઆર ઓન કરાય છે, ગેટને બ્રેક ઓવર વોલ્ટેજ આપવામાં આવતા નથી. When negative half cycle of A C supply, peak reverse voltage is less than reverse breakdown voltage. એટલે કે એસસીઆરને જ્યારે એસી સપ્લાય આપવામાં આવે ત્યારે તેની નેગેટિવ હાફ સાયકલ દરમિયાન આવતા પીક રિવર્સ વોલ્ટેજ એ રિવર્સ બ્રેકડાઉન વોલ્ટેજ કરતાં વધવા ન જોઈએ. ત્યારબાદ છે to turn off S C R, decrease anode current to holding current.
એસસીઆરને જ્યારે ઓન કન્ડિશનમાંથી ઓફ કન્ડિશનમાં લાવવામાં આવે ત્યારે એનોડ કરંટ હોલ્ડિંગ કરંટ સુધી ઘટાડવામાં આવે છે. ત્યારબાદ છે S C R starts working at low voltage when gate current increase. જો ગેટ કરંટ વધારવામાં આવે તો એસસીઆર ઓછા સપ્લાય વોલ્ટેજ પર કાર્ય કરવા લાગે છે. હવે આપણે જોઈએ એસસીઆર એઝ અ સ્વિચ. અત્યાર સુધીની કામગીરી ઉપરથી આપણને ખ્યાલ આવે છે કે એસસીઆર એક પ્રકારની સ્વિચ જ છે. તો એસસીઆર એઝ અ સ્વિચ એટલે કે એસસીઆરને માત્ર બે સ્થિતિ હોય છે, એક ઓન અને બીજી ઓફ. એટલે માત્ર બે જ પરિસ્થિતિમાં આપણે એસસીઆરને યુઝ કરી શકીએ છીએ, અથવા તો ઓન કન્ડિશનમાં, ત્યારબાદ ઓફ કન્ડિશનમાં. તો ગેટ પરથી કરંટ દૂર કરતાં પણ એસસીઆર ઓન રહે છે. જ્યારે ગેટ ટર્મિનલ ઉપરથી આપણે કરંટ દૂર કરી લઈએ છીએ ત્યારે એસસીઆર ઓન રહે છે, તેને સપ્લાય વોલ્ટેજ ચાલુ. ત્યારબાદ છે એનોડ કરંટને હોલ્ડિંગ કરંટ સુધી ઘટાડી દેવાથી એસસીઆર ઓફ થાય છે. એટલે કે એનોડ કરંટ ઘટાડી ઘટાડીને આપણે જ્યારે હોલ્ડિંગ કરંટ સુધી લાવીએ છીએ ત્યારે એસસીઆર ઓફ કન્ડિશનમાં આવે છે. અને ત્યારબાદ છે ઇલેક્ટ્રોનિક સ્વિચ, એટલે કે તે સાઇઝમાં ખૂબ જ નાનું છે અને લાંબા સમય સુધી તેને આપણે સ્વિચ તરીકે કાર્ય કરી શકીએ છીએ. એટલે આ ઉપરથી આપણે જોઈ શકીએ કે એસસીઆર માત્ર બે પરિસ્થિતિમાં હોય છે, એક ઓન, બીજી ઓફ. જ્યારે યોગ્ય ગેટ કરંટ આપવામાં આવે ત્યારે એસસીઆર કન્ડક્ટ થવા લાગે છે. ત્યારબાદ ગેટ કરંટ દૂર કરવા છતાં પણ તે ઓન રહે છે. જ્યારે એનોડ કરંટ હોલ્ડિંગ કરંટ જેટલો ઘટાડી દેવામાં આવે ત્યારે એસસીઆર ઓફ થાય છે. આમ એસસીઆર એ એક મિકેનિકલ સ્વિચની જેમ જ કામ કરે છે, પરંતુ તે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ હોવાથી તેને આપણે ઇલેક્ટ્રોનિક સ્વિચ તરીકે ઓળખીએ છીએ. ત્યારબાદ છે advantages of S C R as a switch, એટલે કે સ્વિચ તરીકે એસસીઆર વાપરવાના ફાયદાઓ. તો સૌપ્રથમ ફાયદો છે મૂવિંગ પાર્ટ્સ હોતા નથી, એટલે કે તેમાં કોઈ પણ મૂવિંગ પાર્ટ્સ ન હોવાને કારણે અવાજ કર્યા વિના કાર્યક્ષમ રીતે તે કામ કરે છે. બીજું છે high switching speed, more than ten crore per second, એટલે તેની સ્વિચિંગની સ્પીડ ખૂબ જ હાઈ છે. તે એક સેકન્ડમાં દસ કરોડથી વધુ વખત ઓપરેટ કરી શકાય છે. સામાન્ય મિલી એમ્પિયરના ગેટ કરંટથી લઈને ત્રીસથી સો એમ્પિયર સુધીનો કરંટ કંટ્રોલ કરી શકાય છે, એટલે કે તે ખૂબ જ સામાન્ય મિલી એમ્પિયરના ગેટ કરંટથી ખૂબ જ મોટી માત્રાના, એટલે કે ત્રીસથી સો એમ્પિયર સુધીના કરંટને સક્ષમ રીતે આગળ વધારી શકે છે. ત્યારબાદ છે કોમ્પેક્ટ સાઇઝ, એટલે કે તે સાઇઝમાં ખૂબ જ નાનું છે અને લાંબા ગાળા સુધી તેને ટ્રબલ ફ્રી સર્વિસ મેળવી શકાય છે.
ત્યારબાદ આપણે જોઈએ કે ટેસ્ટિંગ ઓફ એસસીઆર, એટલે કે એસસીઆરનું ટેસ્ટિંગ કેવી રીતે કરવું. આપણી પાસે જે એસસીઆર આવ્યો છે તે ચાલુ કન્ડિશનમાં છે કે બંધ કન્ડિશનમાં છે તે કેવી રીતે ચેક કરવું. તો આપણે આકૃતિમાં જોઈ રહ્યા છીએ, અહીંયા એક એસસીઆર મૂકેલો છે, તેની સાથે ઓમ મીટર એટલે કે રેઝિસ્ટન્સ ચેક કરવાનું ઓમ મીટર મૂકેલું છે. હવે જ્યારે ઓમ મીટરનો પોઝિટિવ ટર્મિનલ એસસીઆરના એનોડ ટર્મિનલ સાથે લગાડીએ અને નેગેટિવ સાઈડનો ટર્મિનલ એસસીઆરના કેથોડ ટર્મિનલ સાથે લગાડીએ અને ઓમ મીટરમાં જોઈએ તો ઓમ મીટરમાં આપણને કોઈ રીડિંગ બતાડતું નથી. પરંતુ જેવો આપણે ગેટને શોર્ટ કરીને એનોડ સાથે કનેક્ટ કરીએ છીએ કે તરત જ ઓમ મીટરની અંદર કોઈ એક ચોક્કસ રીડિંગ બતાડશે. જો આ શોર્ટ કરેલો ટર્મિનલ એનોડ પાસે રાખવાથી રીડિંગ બતાડે અને ટર્મિનલ ગેટ ટર્મિનલ ફરી પાછો લઈ લેવાથી પણ રીડિંગ કન્ટિન્યુ રહે તો આ એસસીઆર સારો છે, એ યુઝ કરી શકાય તેવી કન્ડિશનમાં છે અને તેને ઓકે ગણી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આજના ટોપિક ઉપરથી કેટલાક પ્રશ્નો જોઈએ. તો ઇલેક્ટ્રોનિક્સનો ઉપયોગ શેમાં શેમાં થાય છે? ઇલેક્ટ્રોનિક્સ એ rectification, generation, chopper, control, amplification, conversion of light into electricity અને conversion of electricity into light એ વગેરે માટે આપણે ઇલેક્ટ્રોનિક્સનો યુઝ કરી શકીએ છીએ. ત્યારબાદ એસસીઆરનું બીજું નામ શું છે? એસસીઆરને આપણે કયા બીજા નામે ઓળખી શકીએ? તો જવાબ છે થાયરિસ્ટર. આપણે આગળ જ જોઈ ગયા કે એસસીઆરનું બીજું નામ થાયરિસ્ટર છે અને તે થાયરિસ્ટર ફેમિલીનું જ એક મેમ્બર છે. ત્યારબાદ છે એસસીઆરમાં કેટલા પીએન જંકશન હોય છે? આપણે આગળ કન્સ્ટ્રક્શન ડિટેલ્સ જે જોઈ એમાં એસસીઆરના પીએન જંકશન્સ બતાડેલા હતા. તો એસસીઆરમાં કેટલા પીએન જંકશન હોય છે? જવાબ છે ત્રણ. ત્રણ પીએન જંકશન એસસીઆરમાં જે વન, જે ટુ અને જે થ્રી તરીકે દર્શાવેલા છે. ત્યારબાદ એસસીઆર એટલે શું? સમગ્ર ટોપિકનું કોન્ક્લુઝન કે એસસીઆર શું છે, તો શું જવાબ આવશે એનો? એસસીઆર એટલે કે એક ખાસ પ્રકારનો ડાયોડ જેના ગેટ ટર્મિનલને કંટ્રોલ સિગ્નલ મળે તો જ તે એક્ટિવેટ થાય છે અને કરંટને આગળ જવા દે છે. ત્યારબાદ જ્યાં જ્યાં સુધી વોલ્ટેજ ઝીરો ન કરવામાં આવે ત્યાં સુધી કરંટ સપ્લાય ચાલુ રહે છે. ત્યાર પછી એસસીઆરના એનોડને કેથોડની સાપેક્ષમાં ખાલી જગ્યા રાખવામાં આવે છે. તો એનોડ એ કેથોડની સાપેક્ષમાં કેવો હોય છે, કેવી પોલારિટી ધરાવતો હોય છે એસસીઆર? જવાબ છે પોઝિટિવ. એસસી એસસીઆરના એનોડને કેથોડની સાપેક્ષમાં પોઝિટિવ રાખવામાં આવે છે. ત્યારબાદ છે એસસીઆરને ખાલી જગ્યા તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. તો એસસીઆર શેના તરીકે ઉપયોગમાં લઈ શકાય?
સ્વિચ તરીકે. આપણે છેલ્લે જોયું કે એસસીઆરને સ્વિચ તરીકે વાપરી શકાય છે તથા તેના ફાયદાઓ પણ ખૂબ જ છે. તો એસસીઆરને આપણે સ્વિચ તરીકે ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો મિત્રો, આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપણે શીખ્યા કે એસસીઆર એટલે શું, ઇલેક્ટ્રોનિક્સનો બેઝિક્સ શીખ્યા તથા એસસીઆરના ઉપયોગો, એસસીઆરની forward characteristics, reverse characteristics, biasing એટલે શું, ડાયોડ કેવી રીતે કામ કરે, આ દરેક વસ્તુનો આપણે ખ્યાલ મેળવ્યો. આજનું લેસન સમજવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.